લોકસભાની ચૂંટણી પહેલા સરકાર સામે સરકારી કર્મચારીઓએ બાયો ચડાવી છે. જૂની પેન્શન યોજના સહિત અનેક મુદ્દાઓને લઈને gandhinagar સચિવાલયને ઘેરવા માટે કર્મચારીઓ નીકળ્યા હતા. કર્મચારીઓએ સચિવાલય ખાતે ભારે હલ્લાબોલ કર્યો હતો અને હંગામો મચાવ્યો હતો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના કર્મચારીઓમાં સરકારની નીતિઓને લઈને ભારે વિરોધ નોંધાવ્યો હતો. ફિક્સ પગાર પ્રથા પણ નાબૂદ કરવા તમામ કર્મચારીઓએ માંગ કરી છે. વિરોધ પ્રદર્શનને જોતા સચિવાલય પાસે મોટી માત્રામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જે આ કાર્યક્રમ અમે આવેદનપત્ર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આવેદનપત્ર આપવાનો એક કાર્યક્રમ રાખેલો છે. બાવીસ પાંચ ઠરાવ પ્રમાણે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકારશ્રીએ ગઈ વિધાનસભા વખતે કમિટી બનાવી અને સત્તાવાર મીડિયા દ્વારા આની જાહેરાત કરવામાં આવી હતી. બાર મહિના વીતી ગયા છતાં આજ દિન સુધી આની કોઈ પણ ઇમ્પ્રુવમેન્ટ આપવામાં આવેલું નથી. આદરણીય અમારા કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રીએ અગાઉ પણ ધરણાનો કાર્યક્રમ આપ્યો હતો, કાળી પટ્ટી ધારણ કરી અને એ પણ કાર્યક્રમ અમે આપ્યો હતો, પણ ત્યાં સુધી આજ સુધી સરકારે અમારી માગણી સ્વીકારી નથી. અમારી માગણી છે કે સત્વરે જૂની પેન્શન યોજના દાખલ કરવી. બે હજાર પાંચ પહેલાનું કમિટમેન્ટ અમને આપવામાં આવ્યું હતું કે આ યોજના સત્વરે અમે દાખલ કરીશું, એનો ઠરાવ કરીશું, છતાં પણ આજ દિવસી આજ દિન સુધી આ લોકોએ કોઈ પણ જાતનો ઠરાવ કર્યો નથી.